ભરૂચ લોકસભાની બેઠક ઉપર ચૂંટણી જંગમાં ભાજપા અને આપ કોંગ્રેસના ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર વચ્ચે ખરાખરીનો ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે. વચ્ચે મામા ભાણેજ સામે રસાકસીનો જંગ જામ્યો છે. જૂના ભરૂચ ખાતે ચૈતર વસાવાને ભૃગુઋષિના વંશજે રક્ત તિલક કરી વિજય ભવના આશીર્વાદ આપતા રક્ત તિલક ચર્ચાનું કેન્દ્ર બન્યું. ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણે પોતાનો અંગૂઠો ચોરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કર્યું. તો આ બેઠક ઉપર વર્ષ 1989માં પ્રથમ વિધાનસભાના ભાજપના ઉમેદવારને રક્ત તિલક કરતા કમળ ખીલ્યું હતું. જ્યારે હાલના પ્રચારમાં india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને રક્ત તિલક કરાતા આ બેઠક ઉપર ભૃગુઋષિના વંશજે રક્ત તિલક કરતા વખતે કેવો પવન ફૂંકાશે તે વાત લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક ઉપર india ગઠબંધન આપના ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ શહેરના કસક વિસ્તારમાંથી પ્રચાર શરૂ કર્યો, ત્યારે ત્યારબાદ ધોળીકુઈમાંથી પ્રચાર પ્રસાર કરતા જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પહોંચેલા india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનું ભૃગુઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણે પોતાનો અંગૂઠો ચીરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી વિજય ભવન આશીર્વાદ સાથે સ્વાગત કરતા india ગઠબંધન ઉમેદવાર પણ ગદગદ થઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સતત 6 ટર્મ ભાજપના મનસુખ વસાવા સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. સાતમી વાર પણ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. બીજી તરફ india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા ચૂંટણી જંગમાં છે અને તેઓને ભૃગુઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણ દ્વારા રક્ત તિલક કરી વિજય ભવન આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ વખતે ભરૂચ બેઠક પર આશીર્વાદ ફળશે કે કેમ તે તો જોવું રહ્યું.
હું હેમલ વીણ, ભરૂચ, જૂના ભરૂચ શહેર રહેવાસી. આજે ચૈતરભાઈની રેલી પ્રચાર અર્થે આવેલા હતા અને એ રેલીની અંદર ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવન અમે આશીર્વાદ આપેલા છે. આ પહેલાં 1989ની અંદર બિપિનભાઈ પ્રથમ વખત ભાજપની ટિકિટની ઉપર ભાજપમાંથી લડતા તે વખતે એમને મેં આ આશીર્વાદ આપ્યા હતા અને સતત 3 ટર્મ એમએલએ તરીકે ચૂંટાયા હતા અને શિક્ષણ મંત્રી તરીકે એ બન્યા હતા. એવી જ આશા અત્યારના રાખી અને ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવનના મેં આશીર્વાદ આપેલા છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.